મિત્રો કેવું રહેશે કે બીજેપીના નેતા જ બીજેપી ઉપર ચડી બેસે તો મિત્રો આવું જ કાક થયું છે અમરેલીની અંદર મિત્રો અમરેલીના સાંસદ મિત્રો ભરતભાઈ છે અત્યારે ત્યાં અને ખેડૂતો જે છે મિત્રો એ અનેક રજૂઆત ત્યાં કરે છે અને અત્યારે ખેડૂત એટલા બધા નિરાશ થઈ ગયા છે કે તેમને સીધા જઈને કહે છે કે મિત્રો કે આટલું બધું તમારી નજરની સામે થાય છે છતાં પણ તમે બોલતા શા માટે નથી આ બધું જ થાય અને છેલ્લે ભરતભાઈ જે છે મિત્રો એ અત્યારે આવેદન મિત્રો આપે છે

આમ તો મારા લોકસભાની અંદર ગારીયાધાર મવાની અંદર પણ આ જ સ્થિતિ છે એટલે કોઈ ગામ એવું બાકી નથી રહ્યું કે વરસાદ નથી થોડો ઘણો ઓછો હોય પણ મેજોરિટી બધા ગામની અંદર વધારે પડતો વરસાદ છે એટલે સેમ ડે અમે જેથી વરસાદ પડ્યો તે દિવસે જ અમે ગાંધીનગર હતા એટલે અમે પાંચેય ધારાસભ્ય અને અમારા સંગઠનના પ્રમુખ અને હું તરત જ એ જ દિવસે દસ વાગ્યે સવારે જે જે રાતે વરસાદ પડ્યો વળતેથી સવારે દસ વાગ્યે અમે મુખ્યમંત્રીને કીધું કે તમે તાત્કાલિક સેટેલાઇટ દ્વારા સર્વે કરાવો કેટલો કઈ જગ્યાએ વરસાદ પડ્યો કેમ કે નુકસાન વધારે છે કપાસ અને સિંગમાં બેમાં તો ભૂપેન્દ્રભાઈ પટેલ અમારા મુખ્યમંત્રી એણે પણ ખાતરી આપી અને તરત સૂચના આપી દીધી એવી જ રીતનું રાઘવજીભાઈએ પણ તરત સૂચના આપી દીધી એને પણ મળ્યા એટલે સરકાર ખેડૂતલક્ષી સરકાર છે એટલે સહાય તો ને દસ ટકા મળવાની પણ આમાં સહાયના પ્રકાર અલગ અલગ આવે આપણે ડાયરેક્ટ ખાતામાં સર ખેડૂતને આપી અથવા આ જે ટેકાના ભાવે સિંગ લે છે એમાં વધારો કરે અને ખેડૂતને કઈ રીતે મદદરૂપ થાય કેમ કે હું પણ ખેડૂતનો દીકરો છું ખેડૂતની વેદનાને હું જાણું છું એટલે મેં સરકારને બે ત્રણ ઓપ્શન આપ્યા છે એટલે એકસો ને દસ ટકા મને ખાતરી છે અમારી સરકાર ઉપર કે કાંઈ ને કાંઈ સહાય થાય હું તો એમ કહું છું બેમાં ટેકાના ભાવમાં અને ડાયરેક્ટ સહાય મળે એવું મેં સરકાર પાસે રજૂઆત કરીશ ને મેં કીધું ને ગારીયાધાર માવા મારામાં જ આવે છે એની પણ રજૂઆત કરીશ ત્યાં પણ મેં નુકસાન છે ત્યાં પણ એક પવનની આટી દોઢક કલાક જેવી રહી હતી પવન આપણે એક મિની વાવાઝોડું જેવું સ્થિતિ થઈ ગઈ હતી એમાં કપાસ બધા ઢળી ગયા છે કેમ કે મારે આ કોઈની પાસે વાત જાણવાની જરૂર નથી હું પોતે ખેડૂતનો દીકરો એટલે એની વેદનાની મને ખબર છે એટલે હું પોતે જઈને તપાસ કરી લઉં અને હું મારે પર ડે સવારે ઉઠી અને ખેતર આવવાનું પછી જ હું મારા જાઉં છું કેમ કે મને ખેતી મને પોતાને મને એટલી ગમે છે એટલે ખેડૂતની વેદના શું છે એ મને ખબર છે એકસો ને દસ ટકા કરશે અને સહાય